નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે અસાઇનમેન્ટ 2026 દ્વિતીય પરીક્ષા માટે ધોરણ 9, વિષય ગુજરાતી, વિભાગ એનું ચેપ્ટર નંબર 16 લઈને આવી ગયા છીએ. આ વિડીયોમાં આપણે ત્રણ પ્રશ્નો જોશું. 8થી 10 વાક્યમાં નહીં, આ 8 3 8થી 10 વાક્યમાં અલગ હતું વિદ્યાર્થી મિત્રો. અહીંયા આપણે 3થી 4 વાક્યમાં ઉત્તર જોવાના છીએ આજે, બરાબર? તો વિડીયોને એન્ડ સુધી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો ચાલો અહીં આપણે હવે જોઈએ. એ પહેલાં એક અગત્યની વાત કહી દઉં કે આપણે આનું સંપૂર્ણ સોલ્યુશન લાવ્યા છીએ, તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અહીં ક્વેશ્ચન નંબર 1 અહીંયા આપેલો છે કે દેવલાએ બાબુની સાથેની દોસ્તી કેવી રીતે નિભાવી તે તમારા શબ્દોમાં લખો. તો અહીં તમારે વિદ્યાર્થી મિત્રો જવાબ આ રીતે લખી શકાય કે દેવાંશી ઉર્ફે દેવલાના નાચગાનથી પ્રસન્ન થયેલા ઇન્દ્ર રાજાને દેવલાને વરદાન માગવા કહ્યું. દેવલાએ ઇન્દ્ર રાજા પાસે એના નાનપણના ભાઈબંધને સ્વર્ગમાં લાવવાની ઈચ્છા રજૂ કરી. ઇન્દ્ર રાજાએ એની ઈચ્છા પૂરી કરી અને બાબુને દેવલા સાથે એક દિવસ સ્વર્ગમાં રહેવાનો અહેવાલ આવ્યો. આ રીતે દેવલાએ બાબુ સાથે દોસ્તી નિભાવી, બરાબર? તો આને કહેવાય દોસ્તી, બરાબર? અહીં જોઈ લઈએ ફરી એકવાર કે દેવાંશી ઉર્ફે દેવલાના નાચગાનથી પ્રસન્ન થયેલ ઇન્દ્ર રાજાને દેવલાને વરદાન માગવા કહ્યું, ત્યારે દેવલાએ વરદાન માગ્યું કે તેના નાનપણના ભાઈબંધ એને પણ સ્વર્ગમાં લાવવાની ઈચ્છા રજૂ કરી. ત્યારે એ ઈચ્છા પૂરી કરવા માટે બાબુને દેવલા સાથે એક દિવસ સ્વર્ગમાં રહેવાનો અહવાલો મળ્યો. આ રીતે દેવલાએ બાબુ સાથેની દોસ્તી નિભાવી, બરાબર? આમાં સિમ્પલ, કોઈ રોકેટ સાયન્સ નથી. યાદ રાખવાનું છે કે દેવાંશી ઉર્ફે દેવલાના નાચગાનથી ઇન્દ્ર રાજા પ્રસન્ન થયા, એટલે કે દેવલાના નાચગાનથી પ્રસન્ન થયા અને જેથી ઇન્દ્ર રાજાએ એમને દેવલાને વરદાન માગવાનું કીધું અને વરદાનમાં તેને એવું કીધું કે દેવલાન એના નાનપણનો મિત્ર બાબુને પણ સ્વર્ગમાં એક દિવસ માટે લાવવાની ઈચ્છા રજૂ કરી. એટલે ઇન્દ્ર રાજાએ ઈચ્છા પૂરી કરવા માટે બાબુને એક દિવસ સ્વર્ગમાં રહેવા માટેનો અહવાલો મળ્યો. આથી દેવલાને બાબુ સાથેની દોસ્તી નિભાવી. એકદમ સિમ્પલ છે, બરાબર? આવડી જાય એવો જ ક્વેશ્ચન છે. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો અહીં બીજો ક્વેશ્ચન છે, સ્વર્ગમાં દેવાંશીનું શું સ્થાન હતું? એકદમ આઈએમપી ક્વેશ્ચન.
બરાબર. સ્વર્ગમાં નાચગાન થાય ત્યારે દેવાંશી સુરીલું ગીત ગાતી. એમાંય એને મારી વેણીમાં ચાર ચાર ફૂલ આંબોડે લે સોહે સોહામણી ઝૂલ, ખુશ મીઠાશ અને હલકથી ગાયું. સ્વર્ગ એનું ઘણું માન હતું. એના પર ઇન્દ્રરાજા ચાર હાથ હતા. ઇન્દ્રરાજાના ચાર હાથ હતા. દેવાંશીને એના પ્રિય ભાઈબંધ બાબુ વગર ગમતું ન હતું. એની ઈચ્છા બાબુને સ્વર્ગમાં બોલાવવાની હતી. દેવાંશીના નાચગાનથી પ્રસન્ન થયેલ ઇન્દ્રરાજાએ દેવાંશીની ઈચ્છા પણ પૂરી કરી. આમ દેવાંશી કુદરતી રીતે નાચતી ગાતી, એના લીધે સ્વર્ગનો મોભો મળતો હતો. તો આ રીતે તેનું કંઈ સ્વર્ગમાં દેવાંશીનું સ્થાન હતું. બરાબર. આ પ્રશ્ન તૈયાર કરશો તો તમારે આ પ્રશ્ન પણ આવી જાય છે. આમાં તમે જોઈ શકો છો લાસ્ટમાં અહીંયા. બરાબર. તો એ આ પ્રશ્ન તમારે આઈએમપી છે, તો ખાસ કરીને તૈયાર કરજો. બરાબર. અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું વિદ્યાર્થી મિત્રો ભૂલતા નહીં હો. અહીં લાસ્ટ ક્વેશ્ચન છે કે દેવાંશીએ બાબુને વિદાય આપતા શું શિખામણ આપી? બરાબર. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ પણ ક્વેશ્ચન અહીંયા કે દેવાંશીએ બાબુને વિદાય આપતા શિખામણ આપી કે તે પુણ્ય કરજે પણ કરવા ખાતર નહીં, એનો વિચાર પણ નહીં કરતો. એ પુણ્ય આપોઆપ જ થવું જોઈએ કુદરતી રીતે. બરાબર. દેવાંશીએ બાબુને સ્વર્ગમાંથી વિદાય આપતા શિખામણ આપી કે તું પુણ્ય કરજે પણ કરવા ખાતર નહીં અને એનો વિચાર પણ ના કરતો હો. પછી કહે છે કે એ પુણ્ય આપોઆપ કરજે, ને કે આપોઆપ થવું જોઈએ પણ કુદરતી રીતે. તો આ સાથે અહીં આખા ત્રણ પ્રશ્નો આપણે અહીં આ વિડીયોમાં જોઈ લીધા છે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આપણે મળીશું નવા વીડિયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.